અંતરની શુદ્ધતા અને તપસ્યા જે ધરામાં સિંચિત છે અને સાથે પ્રકૃતિનો પ્રેમભર્યો સ્પર્શ અનુભવાય છે, એ જ સ્થાન છે આજનો આપણો પડાવ. આ સ્થાન આમ તો સંતની સમાધિની જગ્યા છે, પણ પવિત્ર આત્માએ જ્યાં નિવાસ કર્યો હોય ત્યાંનો પ્રભાવ પૂજનીય હોવાનો જ. ઉપરથી આ સ્થાનનો સદીઓ પુરાણો ઇતિહાસ પણ ધ્યાન આકર્ષિત કરે છે. વાત છે દેવરાજ ધામની, જે આવેલું છે અરવલ્લીની પર્વતમાળાઓ વચ્ચે. અહીં દેવાયત પંડિતની જીવંત સમાધિ છે અને સંતોની તપસ્યાથી જાગૃત છે અહીંની હવા. આવો આપણે કરીએ દેવરાજ ધામની યાત્રા અને અનુભવીએ ભક્તિનો પ્રભાવ. અરવલ્લીની પર્વતમાળામાં સ્થિત દેવરાજ ધામ, જે અરવલ્લી જિલ્લાની શોભા વધારે છે. પ્રકૃતિના સૌંદર્ય વચ્ચે સાતસો વર્ષ જૂનું મંદિર પુરાતત્વીય વિરાસતનું ઉત્તમ ઉદાહરણ છે, જેના શિખરની ઊંચાઈથી પ્રકૃતિના આહલાદક દ્રશ્યો જોવા મળે છે. આ ધામની વિશેષતાની વાત કરીએ તો સૌથી પહેલા આવે તેનો ઇતિહાસ. લગભગ સાતસો વર્ષ પહેલાની વાત છે. ગુજરાતના સોરઠ પ્રદેશમાં ઉબેણ નદી કાંઠે વંથલી ગામમાં એક નિસંતાન દંપતી રહેતું હતું. આ દંપતીને ધર્મગુરુ શ્રી શોભાજીના આશીર્વાદથી પુત્ર પ્રાપ્તિ થઈ. આ પુત્રનું નામ રાખવામાં આવ્યું દેવાયત. એકવાર દેવાયત સાધુઓ સાથે તરણેતરના મેળામાં ગયા, જ્યાં ઠેર ઠેરથી સાધુ સંતો આવ્યા હતા. આ સાધુ સંતોનો દેવ પર એવો પ્રભાવ પડ્યો કે સંસાર પરથી તેમની મોહમાયા જ ઉઠી ગઈ. વૈરાગ્ય તરફ ખેંચાણ વધતા તેઓ તરણેતરથી ઘરે આવવાના સ્થાને સીધા ગિરનાર જતા રહ્યા. ગિરનારમાં સાધુ સંતોના સાનિધ્યમાં પોતાના પ્રશ્નોનો જવાબ તેઓ શોધી રહ્યા હતા, જ્યાં તેમની ભેટ થઈ ગુરુ શોભાજી સાથે. ગુરુ થકી બધા પ્રશ્નોના જવાબ મળવા લાગ્યા. ગુરુએ સંસારમાં રહીને જ ભક્તિ અને પ્રેરણાના ઉપદેશ આપવા જણાવ્યું. ગુરુની આજ્ઞાનું અનુસરણ કરતા તે કાશી પહોંચ્યા અને દેવળદે સાથે તેમના વિવાહ થયા. જ્યારબાદ તેઓ ગુરુવચન અનુસાર આત્મજ્ઞાનની પ્રાપ્તિ કરવા પરિભ્રમણ પર નીકળી પડ્યા. પત્ની સાથે વિહરતા તેઓ ઈટવા, મોરધાર, કોલંભા, કુંઢેલી, હાથબ, મોડાસર, રાજસ્થાન, બેનેશ્વર થઈને મોડાસા પાસે આવેલા બાજકોટ ગામે પહોંચ્યા અને ત્યાં શિખર પર સ્થાયી થયા. આ જ પર્વત પર પત્ની સાથે દેવાયત પંડિતે જીવંત સમાધિ લીધી અને બ્રહ્મમાં લીન થયા.
जो गुजरात में जूनागढ़ के बाजू में वंथली गांव में प्रकट हुए, बहुत लंबा परिभ्रमण करके और आध्यात्मिक संदेश देते हुए यहाँ पर अरवल्ली जिला बाजकोट गांव और टेकरी पर देवराज धाम पधारे।
और माँ देवलदे के साथ जिन्होंने जिंदा समाधि ली और अध्यात्म का प्रचार प्रसार किया, ये जीवित जगह है, जीवित समाधि है। यहाँ पर दसनाम गुसाई समाज के संतों की और सत्तर समाधियां हैं। बारहवीं पीढ़ी में मैं अभी इसकी पूजा अर्चना कर रहा हूँ।
તેમના તપોબળથી આ પાવન ધરાનું સર્જન થયું. દેવરાજ ધામ પર પ્રાચીન કાળથી અલંકારિત કળશ સ્થાપિત છે. ધામની દિવાલ પર પણ પંચધાતુથી શિલ્પકારી કરાઈ છે. એવું કહેવાય છે કે વર્ષો પહેલા આબુ પર્વત પર રાણા કુંભના સમયમાં મંડપનું આયોજન થયું હતું. બુદ્ધગીરી બાપુના વંશજ મહંત શ્રી ધનેશ્વર ગિરિના સાનિધ્યમાં આ ધામમાં ભક્તિ ગંગાની સરવાણી વહી રહી છે. દેવાયત પંડિતની સમાધિ પર હાલ એક વિશાળ મંદિર છે, જ્યાં વિષ્ણુ અવતારી મનાતા રામદેવજીના પણ દર્શન થાય છે. દર વર્ષે અહીં ભજન કીર્તન અને વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાય છે. ધામમાં ભક્તો, લેખકો, કવિઓ માટે એક પુસ્તકાલયનું નિર્માણ કરાયું છે. ગ્રંથાલયમાં હસ્તલિપિ, પૌરાણિક ધર્મગ્રંથો, દસ્તાવેજો અને અનેક પુસ્તકો છે. દેવરાજ ધામમાં વ્યસન મુક્તિ, કુરિવાજ અને કુવિચારોથી મુક્તિના ઉપદેશ અપાય છે, જેનાથી સેંકડો લોકો ભક્તિના માર્ગ તરફ વળ્યા છે. દેવરાજ ધામમાં એક પ્રાચીન ભોંયરું પણ બનેલું છે, જેને વિશેષ અવસર પર પૂજા માટે ખોલવામાં આવે છે. મંદિરમાં પ્રાચીન જળકુંડ આવેલું છે, જેનું નિર્માણ સદીઓ પહેલા પથ્થરોથી થયું છે. જળકુંડ પાસે શ્રી કૈલાસગીરી બાપુના પરમ શિષ્ય શ્રી લહેરગીરી બાપુની સમાધિ હતી, જ્યાં આજે એક યજ્ઞકુંડ છે. ધામમાં એક મોટી વાડી છે, જ્યાં વિવિધ વૃક્ષો રોપી વનરાવનનું નિર્માણ કરાયું છે. આ સ્થાન પર ક્યારેય લગ્નવિધિનું આયોજન નથી કરાતું. પ્રકૃતિથી ઘેરાયેલું આ ધામ યાત્રિકો સાથે પર્યટકોને પણ આકર્ષે છે. ગુરુ પૂર્ણિમા અને પૂનમ પર મોટો મેળો ભરાય છે અહીં, જેમાં સામેલ થવા દૂર દૂરથી ભક્તો આવે છે અને અહીંના તપોબળને અનુભવી ધન્ય થાય છે.